તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં જ હશો. તો આજે મેં રોઝમેરી વોટર ઘરે બનાવું છું, જેને માટે મેં મીશોમાંથી રોઝમેરીના પાન મંગાવી લીધા છે. મેં અત્યારે હાફ જ યુઝ કર્યા છે. એક બાઉલમાં પાણી ગરમ મૂકીને મેં પાન એડ કરીને એનું પાણી બનાવી લઈશ. એકદમ ઉકાળી નાખવાનું છે. આજકાલ તો હેરના પ્રોબ્લેમ બહુ બધાને થઈ ગયા છે. વાળ ઉતરવા, ખોડો થાવો, બહુ બધા ઇશ્યુ આજકાલ સ્ટ્રેસના લીધે થયા કરે છે. તો આ એકદમ હેલ્ધી વર્ઝન છે, તમે જરૂરથી જરૂર યુઝ કરજો. હવે આપણું પાણી એકદમ રેડી થઈ ગયું છે, તો આપણે એને ગાળી લેશું. ગાળ્યા પછી આપણે તેની અંદર મેં બે વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરી છે. બે વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીને આપણને મીશોમાંથી જે પ્લાસ્ટિકની બોટલ આવી છે તેની અંદર આપણે એડ કરી દઈશું. તો રેડી છે આપણું રોઝમેરી વોટર. આ તમે ઘરે જ બનાવજો, તમને બહુ સસ્તું પડશે. મારે ફક્ત સેવન્ટી ફાઈવ રૂપીઝનું જ આવ્યું છે અને ઇવિયોન કેપ્સ્યુલ થઈને મને એટી રૂપીઝમાં પડ્યું છે, જે તમને ઓનલાઈન બહુ મોંઘું મળશે. તો ચાલો આપણે હવે બધા પાર્ટ કરીને તેની અંદર રોઝમેરી વોટર સ્પ્રે કરી દઈશું અને આવી રીતના ધીરે ધીરે મસાજ કરશું. તો આપણે બધા પાર્ટમાં અંદર સુધી રોઝમેરી વોટર જાય એ રીતના આપણે યુઝ કરવાનું છે. ત્યાં તો થોડી વારમાં નણંદબા આવ્યા, લાવો ભાભી, હું થોડી હેલ્પ કરી દઉં. તો એણે પણ બેક પોર્શનમાં બધું સ્પ્રે કરીને મસાજ કરી દીધું છે. તો ફાઇનલી આપણું રોઝમેરી વોટર સ્પ્રે થઈ ગયું છે. ફિલિંગ સો મચ ઓસમ, એકદમ ઠંડુ ઠંડુ લાગે છે. તો મારી તમને સજેશન છે કે તમે જરૂરથી એકવાર રોઝમેરી વોટર ઘરે બનાવીને યુઝ કરજો, તમને એનું રિઝલ્ટ જોરદાર મળશે. તો હું તમને આનું રિઝલ્ટ અઠવાડિયા પછી કે વન મંથ પછી કેવું મળ્યું છે એનું હું તમને રિપ્લાય જરૂરથી આપીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.